નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં ગણેશ મહોત્સવને લઈને વાજતે ગાજતે ભક્ત મંડળો દ્વારા ગણેશજીનું ભવ્યાતિ ભવ્ય આગમન કરીને તેમનું સ્થાપન કરવામાં આવ્યું છે. આજથી ગણેશ મહોત્સવનો શુભારંભ થયો છે અને જેને અનુલક્ષીને સમગ્ર દેશભરમાં ગણપતિ બાપ્પા મોરિયાની ધૂમ વાગી રહી છે, ત્યારે રાજુલા શહેરમાં પણ ભક્તો દ્વારા ડીજેના તાલ સાથે વાજતે ગાજતે ગણપતિ બાપ્પાનું આગમન કરાયું હતું. હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરીને શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. રાજુલામાં વીએચપી કા રાજા ગણેશજીની વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા ઉત્સાહભેર સ્થાપના પણ કરવામાં આવી હતી.
આજે વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા, જે અમારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત છબીલા હનુમાનની બાજુમાં આજે પંડાલ ઊભો કરીને દાદાને ગાજતે વસતે કે રાજુલાની અંદર કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિમય વાતાવરણ રહે એવી ભાવના સાથે અમે આજે ગણપતિની અહીંયા જે પધરામણી કરી છે દાદાની. અને રાજુલાના વિવિધ વિસ્તારોમાં કે જે આ મોટા પંડાલ જે આપણે મહારાજા ગણપતિના અગિયાર પંડાલ છે અને નાના અસંખ્ય છે, તો એ સર્વ જનતાને નમ્ર વિનંતી કે સાંજની આરતીમાં સાંજે સાત વાગે પધારે, સવારે છ આપણે સાત વાગે પૂજા રાખી છે, બપોરનો મહાપ્રસાદ. જે કોઈ ધર્મપ્રેમી ભાઈઓને લાભ લેવો હોય તે અહીંયા આવીને લાભ લઈ શકે છે. આમાં કોઈ વસ્તુનો અમારે ભેદભાવ નથી. જે કોઈ ભાઈઓને અહીંયા આપણે રાજુલાની અંદર એકતા જળવાઈ રહે એવો અમે સંદેશો વિશ્વ હિન્દુ પરિષદ તેમજ રાજુલાની ચેમ્બર, મારુતિ ગ્રુપ તેમજ દરેક ધર્મ સભાના જે કે ભાઈ રુદ્રગણ છે કે તમામને અમે વિશ્વ હિન્દુ પરિષદ આવકારીએ છીએ. જય જય શ્રી રામ.
પ્રથમ વખત ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, કેવો ઉત્સાહ છે?
હા, પ્રથમ વખત જ આ આ સ્થળે બાર વર્ષે બાવો બોલે એમ કે ભાઈ અમે બાર વર્ષ પહેલા અહીંયા આ સ્થળે ઉત્સવ ગ્રુપે જે મહેન્દ્રભાઈ ધાખડા દાદા, હું, અમે અમારી સર્વ ટીમે અહીંયા પધરામણી કરી હતી. પછી એના જે સારા વિચારો બાર વર્ષ પછી પાછી દાદાની અહીંયા આગમન થયું છે અને અમે ત્રણ વર્ષ આ આ જગ્યા ઉપર પધરાવવાના છે. વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા. જય જય શ્રી રામ.
રાજુલા શહેરના હવેલી ચોક પોલીસ સ્ટેશન પાસે હઠીલા હનુમાન સહિતના વિવિધ વિસ્તારોમાં પણ આકર્ષક ગણેશજીની પ્રતિમાનું સ્થાપન થયું છે. ગણેશ મહોત્સવને લઈને સમગ્ર પંથકના ભક્તોમાં ખૂબ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો બાપ્પાના દર્શન કરીને કૃતાર્થ થઈ રહ્યા છે.
રાજુલા શહેરની અંદર ગણપતિ મહોત્સવ નિમિત્તે પચાસ જેટલા ગણપતિ મહોત્સવ થયા છે અને આમ તો ઘરે ઘરે પણ પધરામણી થઈ છે. અને ખાસ તો રાજુલાના રાજા વિશ્વ હિન્દુ પરિષદ તરફથી છબીલા હનુમાનજી મંદિરની બાજુમાં પંડાલમાં ગણપતિ મહોત્સવનું આયોજન કરેલું છે અને બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને ભવ્યથી ભવ્ય શોભાયાત્રા, સ્વાગત અને તમામ વિશ્વ હિન્દુ પરિષદની તમામ સંસ્થાઓ આમાં જોડાઈ હતી અને રાજુલા શહેરની અંદર ઉત્સાહપૂર્વક સમગ્ર રાજ રાજુલા શહેરમાં ગણપતિ મહોત્સવનું આગમન થયું છે અને ગણપતિમાં દાદા બધે બિરાજ્યા છે. ઢોલ નગારા શણગાર્યું, નાચતા ગાતા બધા લોકો રાજુલા શહેરના પંડાલોમાં ગણપતિ મહોત્સવમાં જોડાયા છે.
Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.